નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના મોટા અને અગત્યના સમાચાર શરૂ કરીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી રોજના મહત્વના અપડેટ તમને સૌથી પહેલાં મળે.
તો દોસ્તો, સૌથી પહેલા સમાચારમાં વાત કરીએ તો ચૈતર વસાવાના ગઢમાં પીએમ મોદીનો તીખો હુંકાર. વડાપ્રધાન modi આજે આદિવાસી વિસ્તારમાં થયેલી ઐતિહાસિક સભાને સંબોધન કરીને કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા. પીએમ મોદીએ જણાવ્યું કે જે લોકોએ દાયકાઓ સુધી આદિવાસીઓને તેમના ભવિષ્ય પર છોડી દીધા તે હવે વિકાસની વાત કરશે, એ નવાઈની બાબત છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અધિકારીઓને કડક આદેશ આપ્યો, કહ્યું કે ખેડૂતોની સહાયમાં વિલંબ કે ફરિયાદ આવશે તો કોઈને છોડવામાં આવશે નહીં. હર્ષ સંઘવીએ આજે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ખેડૂત છે એટલે સરકાર છે. તેમણે જિલ્લામાં જિલ્લાવાર સમીક્ષા પણ શરૂ કરી છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો અમેરિકાનો આર્થિક ઝટકો, પંદર વર્ષનો રેકોર્ડ તૂટ્યો. આ વર્ષે અમેરિકામાં છસો પંચાવન મોટી કંપનીઓ દિવાળિયા જાહેર કરી ચૂકી છે, જે છેલ્લા પંદર વર્ષમાં સૌથી મોટો આંકડો છે. આ કારણે વૈશ્વિક માર્કેટમાં ભય અને અનિશ્ચિતતા વધી રહી છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો કોંગ્રેસનો નવો દાવો, ઈવીએમના ગડબડના પુરાવા તૈયાર. કોંગ્રેસે કહ્યું કે બે સપ્તાહમાં ઈવીએમ અંગે મોટા ખુલાસા કરશે. પાર્ટી કહે છે કે મતગણતરી દરમિયાન વોટ મિસમેચના ચોક્કસ પુરાવા મળી આવ્યા છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો જાપાન ચીન વચ્ચે તણાવ, ચીને જાહેર કરી ટ્રાવેલ વોર્નિંગ. જાપાનના પ્રધાનમંત્રી ચીન સામે કરેલી ટિપ્પણીઓથી બેઇજિંગ ગુસ્સે ભરાયું છે. ચીને પોતાના નાગરિકોને પ્રવાસ ન કરવાની સૂચના આપી છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો Navsari Purushottam mission plastic free શહેર તરફ મોટું પગલું. શાકભાજી માર્કેટમાં હવે પ્લાસ્ટિક નહીં, અહીં ઓટોમેટિક કાપડની થેલીઓ આપતી વેન્ડિંગ મશીનો શરૂ કરી. તો સમાચારમાં આગળ વાત કરીએ તો એસટી ડ્રાઈવર કંડક્ટર ભરતીમાં ફેરફારની માંગ ઉગ્ર. ભરતી પ્રક્રિયાને પારદર્શક અને આધુનિક બનાવવા કર્મચારીઓ સતત દબાણ બનાવી રહ્યા છે. યુવાનોમાં પણ ભારે રોષ છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો નેત્રંગમાં ચૈતર વસાવાનું તીખું નિવેદન. ચૈતર વસાવાએ જનસભામાં જણાવ્યું કે આ આદિવાસીઓની ભીડ અમારું બળ છે, અમને કોઈ ડરાવી શકતું નથી. વિસ્તારમાં ચર્ચાનો વિષય. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ખેડૂતો માટે અગત્યના સમાચાર સામે આવ્યા છે. યુપીમાં પેન્શન માટે હવે ફોર્મ નહીં ભરવું પડે. યોગી સરકારે પેન્શન સિસ્ટમને સંપૂર્ણ ઓટોમેટિક બનાવી દીધી છે. લાખો વૃદ્ધોને હવે દોડધામ નહીં કરવી પડે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો બિહાર ચૂંટણી બાદ બીજેપીની કાર્યવાહી, પૂર્વ મંત્રી સસ્પેન્ડ. પૂર્વ મંત્રી આર કે સિંહ પાર્ટીને સસ્પેન્ડ કરવામાં આવ્યા, જેને કારણે બિહારમાં રાજકીય ચર્ચા ગરમાઈ છે. તો દોસ્તો, ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં ઓગણીસ તારીખથી બે વાવાઝોડાની સિસ્ટમ સક્રિય, અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું કે ઓગણીસમીએ અરબી સમુદ્રમાંથી અઠ્યાવીસમીએ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનશે. રાજ્યમાં ઠંડી સાથે વરસાદ થાય તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. ત્યારબાદ દોસ્તો, સમાચારમાં આગળ વાત કરીએ તો જનસુરક્ષાના મોટા આક્ષેપો, ચૂંટણીમાં ચાલીસ હજાર કરોડ રૂપિયા વપરાયા, મત ખરીદીના આક્ષેપો, રાજકીય ગરમાવો બમણો થયો. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો શ્રીનગર પોલીસ સ્ટેશનમાં ભયંકર બ્લાસ્ટ, નવના મોત, સત્યાવીસ લોકો ઘાયલ થયા. કાશ્મીરમાં ફરી એકવાર સુરક્ષા અવ્યવસ્થા પ્રશ્નચિહ્ન હેઠળ થઈ છે.
ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતમાં પ્રદૂષણથી શ્વાસના દર્દીઓ વધ્યા, દરરોજ ત્રણસો ચાલીસ પ્લસ દર્દીઓ હોસ્પિટલમાં, એલર્ટ લેવલમાં પ્રદૂષણથી લોકો પરેશાન. તો દોસ્તો, ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો રોજિંદા વપરાશની વસ્તુઓ પર ટેરિફ ઘટાડ્યા, મોંઘવારીમાં રાહત, ફળ, પીણા અને હાઉસહોલ્ડ વસ્તુઓ સસ્તી થવાની આશા. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો બિહાર કેબિનેટનું બદલાયેલું સ્વરૂપ, બીજેપીના કોટામાં ઘટાડો, પહેલીવાર પાંચ પક્ષોનું પ્રતિનિધિત્વ. ત્યાર પછીના સમાચારમાં આગળ વાત કરીએ તો એસબીઆઈ તરફથી મોટો ઝટકો, એમસીએસએસ સેવા એક ડિસેમ્બરથી બંધ થશે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ સહિત ચાર મહાનગરોમાં રસ્તાઓની સરકાર દ્વારા તપાસ, તૂટી ગયેલા રોડના હવે સ્વતંત્ર ઓડિટ થશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જીટીયુની ગંભીર ભૂલ, ગયા વર્ષનું પેપર આપી દીધું, વિદ્યાર્થીઓનો રોષ, યુનિવર્સિટીમાં પ્રતિષ્ઠા પર પ્રશ્ન ઊભો થયો. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો આમ આદમી પાર્ટીના કાર્યકરો નિર્દોષ, માનપા કચેરી કેસમાં કોર્ટનો મોટો નિર્ણય. ત્યારબાદ હજી એક સમાચારમાં આગળ વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર, એકવીસમા હપ્તાના બે હજાર માત્ર ચાર દિવસમાં જમા થશે.